એ એ તો આવી તો
એક નહીં એટલે રોજ નાયા લાયા બે ભાઈ.
આ ખાડી માં લ્યા.
જેસીબી બોલાવી અને જ્યાં મંગલ સોરો છે, જે સેવાભાઈ ગ્રુપ દ્વારા જે બિનવારસી જે વાસુની સેવા આપતા હતા, એ
આ હેઠું
હા, કાઢવો પડે.
રામચરણ પામતા જેસીબી બોલાવીને અત્યારે દક્ષિણ વિધિ કરવામાં આવશે.
હા, કાઢવો પડે હું.
તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ.
લાય ખેંચી લાય.
એ મીટર થઈ ગયો.
આ એ લાય, બીજી લાય કે તને દાણા ઓલા નથી ખવાય.
હા, તે નાળીને એવું પછી મેં ફોલીને ઓલું કરી નાખું, માથે નાખી નાખું.
લાય નાળિયેર બધું લાય.
પ્રભુ એમના દિવ્ય આત્માને શાંતિ અને સદગતિ આપે એવી ભાવભરી નમ્ર વિનંતી.
કાટે હોય સદગતિ આપે.
મંગલ સ્વરૂપનો ખૂબ ખૂબ આભાર કે એક સેવાભાવી ગ્રુપ છે અને જે બિનવારસીની જો આવી રીતે સેવા કરી અને દસ દિવસથી અને જેસીબી બોલાવી અને દફન વિધિ કરવામાં આવશે.
આવા બીડી પીવો નહીં ચાલે. હા હા, આ બાજુ નાખજો. એ આ બાજુ લાય. આ બાજુ
તમે પણ આવું કંઈક બિનવારસી જોવો, સેવાભાવી હોવો તો આ પ્રમાણે સેવા આપજો.
અમારો
પગલા થોડોક મોટો કરતો, મોટા કરતો જવા દે.
હા નાખી છે.
મોટા ના, આ બાજુ બહુ હેઠા કઈ નહીં.
આ બધું ના નાખવાનું. હવે નો ગયો તો.
બસ નાળી
એ તો હમણાં હા ગયે બા બાકા લાય તો. લાય પણ ના ક્યાં માથે જવું પડે. તારી બાપ પીડી નહીં હળગાવે
એક ઓલું બાવળનું મોટું ઠાવડું અંદર મૂકી દે એટલે ઉપાધિ જ નહીં.
મેં દેવાનો તો કા.
હમ ના, એ માથે નાખી દીધું.
ના ના, ગુજરાત બહુ ઓલું ન કરે. આવું કોઈને કરવું હોય તો અમારો સંપર્ક કરજો, અમે આવી સેવા પૂરી પાડી દઈશું.
મોંગલ સોરું ઓરે.
હા,
હા, મોંગલ સોરું નું ગ્રુપ આખું.
તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ જે મોંગલ સ્વરૂપ જે મિત્ર મંડળ છે એને આ વાસરુને બિનવારસી વાસરુને સારવાર કર્યા બાદ રામચરણ પામતા એમને જો જેસીબી બોલાવીને દફન વિધિ કરવામાં આવે છે. તો મોંગલ સ્વરૂપનો ખૂબ ખૂબ આભાર કે આ સેવાનું કામ કરી રહ્યું છે.
એ ના દીધું હે.
તમે પણ આવી રીતે સેવા બજાવતા રહેજો.
હા, બાને બાને.
થાય એટલી વ્યવસ્થિત રીતે સેવા બજાવે છે તો એ લોકોનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ.
બાબા ક્યાં જવા બાબા?
તો તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ આ મોંગલ સોરુ જે ઓરી મિત્ર મંડળ છે, આ સેવાભાવી આખું ગ્રુપ છે ને આઠ દસ દિવસથી જે બિનવારસી જે વાસરું હતું એની સારવાર કર્યા બાદ રામશરણ પામતા આ જો મોંગલ સ્વરૂપ બધા આવી અને થાય એ રીતે એ દફન વિધિ કરી છે. તો આ લોકોનો ખૂબ ખૂબ આભાર કે આટલી સેવા બજાવે છે. તમે પણ આવું કંઈક ભાળો, તમારું એક ગ્રુપ હોય તો આવી રીતે સેવા બજાવજો. તમારું શું મિત્રો કહેવાનું છે?
અમારો સંપર્ક કરજો, અમે આવશું.
બોલો ગાય માતાની.
ભલે આ પડતરમાં આવશું.
આ તો જેસીબી બોલાવી અને દફન વિધિ કરવામાં આવી છે.
હવે હાલ ને.